તો પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ભારે રોષ દાખવવામાં આવ્યો છે. રાજકોટના રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી. બેઠકમાં પીટી જાડેજા, યુવા નેતા યુવરાજસિંહ પણ હાજર રહ્યા. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા. ભાજપ ઉમેદવાર નહીં બદલે તો અમે પરિણામ બદલાવીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સો જેટલી ક્ષત્રિયાણીઓ, તમામ મહિલાઓ ફોર્મ ભરશે અને સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠકો પર ફોર્મ ભરીને વિરોધ નોંધાવશે તેવું પણ કહેવામાં આવ્યું છે.
હવે જોવા જઈએ તો ગુજરાતમાં, એટલે કે પૂરા ગુજરાતની અંદર અલગ અલગ જે ક્ષત્રિય સમાજની સંસ્થાઓ છે તે અત્યારે આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહી છે અને જે મૂળ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ એ રદ કરવામાં આવે. જો તમે ટિકિટ રદ નહીં કરો તો અમે પરિણામ બદલી દઈશું, કાં તો ટિકિટ બદલો કાં પરિણામ બદલવા માટે તૈયાર રહો. અમે ભારતીય જનતા પાર્ટીને પણ કહીએ છીએ, જો તમને પરસોત્તમભાઈ વાલા હોય તો પરસોત્તમભાઈને યથાવત રાખો અને આ ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ આક્રોશ અમે વોટમાં પણ પરિવર્તિત કરી દઈશું, તો એ પરિણામ ભોગવવાની પણ તમે તૈયારી રાખજો.